Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગવા આવ્યા છે આઠ અને આજ તો મોડા ઉઠ્યો હતો, કારણ કે રાતે રમેલમાંથી મોડા આવ્યો, પાછું વિડીયો એડિટિંગ કર્યું એટલે મોડું થઈ ગયું હતું. જો જોર બાપાને તો ઊંઘ આવે છે. જોર બાપા, તો પણ તમને ઊંઘ આવે?
આયા છે ઊંઘ આવે બરાબર નહીં આયા.
તો સવારનો હું કોક લેવા આવ્યો હું આમાંથી. પાપડી દેખાતી નહીં જોર બાપા, તો આમાંથી લઈ લો પાપડી. એટલે બે તો ચાલે, બે પાપડી ને બે પેલા કેવાય બેન્ચી બેન્ચી બિસ્કીટ લે, બરાબર. તો હું હવે પડીકો લઈ લઉં, પછી જઉં ડાયરેક્ટ ઘરે. અને નોકરી તો બે વાગ્યાનો ટાઈમ છે, સવારે જવાનું નહીં, બરાબર. તો આપણા ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો જો દુકાનથી લાવ્યો તો બિસ્કીટ અને ગરમ ચા. તો ચા નાસ્તો કરી લઈએ અને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો સવારના વાગ્યા છે દસ અને મારા જોડે જો વાઘોબાનું એક્ટિવા આવ્યું છે, તો હું જાઉં છું હવા ભરાવા માટે. તો રોડ ઉપર પંચરની દુકાન છે, એ કારણ હવા ભરાવતા આવું, બરાબર. પછી મારે થોડું કોમ છે, એ કોમે પટાવતા. તો બપોરના વાગ્યા છે બાર અને હું આવ્યો તો પીયુ ઈવાના ઘેર. તો જો પીયુ બીબી ચોકલેટ ખાય છે. શું ખાય પીયુ? કાગળ બાર કાઢી દે. પીયુ જો ખાવા બેઠી હતી, કેવું કર્યું બધું. હા પીયુ, એલું જોઈ ગયો. એ પીયુડી, એલું જોઈ ગયો. અને એલું વિડીયોમાં હમણાંથી આવતો નહીં, કારણ કે એલું ગયો છે એના મમ્માના ઘેર, એટલે પીયુ એકલી રહી જઈએ. ભણો અહીંયા ઘેર જતો રહ્યો, ઈલું એના મમ્માને ઘેર ગયો, પીયુ એકલી આવે ને. પીયુ ખાઈ જી લા, બીજી ચોકલેટ થઈ ગઈ બીજી. હા થઈ જી બીજી ખાઈ જી. તો બપોરનો વાજો છે એક અને આજ તો જમવાનું મોડું થઈ ગયું, કારણ કે હું જતો રહ્યો તો થોડા કોમે અને બીજું બધું કોઈ ઘેર હતું નહીં, એટલે ખાવાનું મોડું થયું. તો હવે જોઈએ ખાવામાં શું હોય. સેવ ડુંગળીનું શાક હે, રોટલો હો બાજરીનો, શાક છે, બરાબર. તો હવે જમી લઈએ, જમીન પછી નાહી ધોઈને તૈયાર થઈને બે વાગે નોકરી. તો જયદીપભાઈ સ્કૂલનો છૂટવાનો ટાઈમ થઈ ગયો ને આવી ગયા હવે ઘેર. ફટાફટ ટ્યુશન તૈયાર થઈ જાઓ.
ના, રજા.
ચમ ના? કને કીધું રજા? નહીં રજા હો, બોલ તો ખરા કોક. હલે
રજા રાખી બેનને.
કને કીધું રજા રાશી?
આજે મારો ટ્યુશન વાળા બેન નેહામો આવી ને તે કઈ જોઈ કે કાલ રજા, આજ આજ રજા રાખી.
હું ફોન કરું હું ને હમણાં બેનને. હો બેનના બેનને ફોન કરું હું.
હાર બેન કીધું નથી કે રજા તો જોઈ ના.
જીયા જીયા તો રમવા જતી રહી અને હવે હું જાઉં છું નાવા માટે, કારણ કે નોકરીનો ટાઈમ થવા આવ્યો હતો. એક એક વાગીને ઉપર પાંચ મિનિટ થઈ છે, તો નાહી ધોઈને નોકરી. તો બપોરના વાગવા આવ્યા છે બે અને હવે નોકરીનો ટાઈમ થઈ જવા આવ્યો છે. તો હવે સેફ્ટી બૂટ પહેરીને આપણે જઈએ ડાયરેક્ટ નોકરી અને મળીએ ડાયરેક્ટ પંપ ઉપર. હવે તો આપણે કમ્પ્લીટ બે વાગ્યાના ટાઈમે નોકરી આવી ગયા છીએ.
કે હા,
અને આ ફોનમાં વાતો કરતો હતો?
ભાઈબંધ હતો, ફોટા હું નહીં બતાવી દઉં કારણ કે તમને વિશ્વાસ નહીં હોય ને.
ના, હું એમ કહેતો હતો, આપણે હવે જવાનું નહોતું, મેલડીમાં આવવાનો હતો, કંકુતરી હતી.
હા, તો મને તમે હવે કહો તો મને ખબર પડી જોઈએ કે હાલો તો આપણે ભાઈ ખબર હોય તો આપણે વહેલા કહીએ.
કંકુતરી હોય પંપે પડી હતી,
પણ મન મેં કોઈ તો હા, તો ભાઈ મન કીધા વગર તો હું કઈ રીતે જવું કહો યાર.
ઓય બહાર પડી હતી બહાર. મેં કાલ કંકુતરી જોઈ હતી, અત્યારે હવન ચાલુ હતું, બરાબર. એ દર સાલ એમ કે જે આ જે આ રોડ ઉપર રિક્ષાવાળા હેડતા હોય એ દર સાલ કરાવે રિક્ષાવાળાનો હતો.
એ બધા, હા, રિક્ષાવાળા રિક્ષાવાળા ગાડીવાળા બધા ભેગા છે.
ના, જે ઇકો વાળા રહે ને એ આપણે પેલું અમે રહ્યું ને મંદિર શિકોતરમાં, એ શિકોતરમાં એ કરે.
રિક્ષાવાળા એકલા છે. હા, એ સિકોતરમાં એ કરે. ના, એટલે મેલડીમાં કરે.
આ રિક્ષાવાળા મેલડીમાં એ કરે.
બરોબર
બે મેન મંદિર રોડ ઉપર એટલા, બરાબર.
બરોબર. બંને ઠેકાણા થાય એ મહત્વનું છે.
હા, તો હવે હું અહીં સેલ્ફી લઈ લઉં, પછી મારી નોકરી ચાલુ કરી દઉં. ઓકે.
ઓકે.
તો બપોરના ત્રણ વાગ્યા છે અને મહારાજ જોડે આવ્યા, પણ મહારાજ નીકળી ગયા છે દુકાને. જુઓ બેઠા હશે. અરે અરે જુઓ હે ને, હોય આવી ગયા ને, આટલા જણા હોય બેઠા છે, શું કરવાનું? સમજી
રહેવા દો કે અમે તો
કેમ આવડે તું જોઈ? હવે આરે સ્પેશિયલ સાસ વેચનારો, સાસ વેચવા વાળો. અલે તો યાર કેમ આવતા રહ્યા?
તમારે ગાડીઓ નહીં ભરવાની?
જો એક ગાડી દેખાતી નહીં, એ તો પેલા મશીન ઉપર. હા, એટલે ચમ આવતા રહ્યા મને કીધા વગર?
કઈ ના આવીએ.
મને કીધા વગર ચમ આયા?
તે કોફી કેમ મંગાવી?
મને કીધા વગર તમે આટલા ચમ આયા?
તે કોફી કેમ મંગાવી?
હા, એટલે અમે પાછળ ઓફિસમાં હોય, અમને ખબર ના હોય, એટલે તમારું આવતું રહેવાનું, દુકાને બેસી રહેવાનું.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, હારો ચા પાઈ દો. બના કેટલી વાર લે?
કઈ ના આવો.
ઓના છે બસ સ્ટેન્ડ જવાનો પાર આવતો નહીં, બરાબર. અને મેલી હોય તરત આલી જાજે હો, કારણ કે પછી ચા ઠરી જાય ને એટલે પીવાની મજા આવતી નહીં બપોરાની.
મસાલા લઈને આવો.
શું કીધું? મહારાજે થોડું બોલી ગયો, મહારાજને ખોટું લાગ્યું હે, સોરી હો, સોરી.
It's okay.
બરાબર. તો મહારાજે મને માફ કરી દીધો, કારણ કે દુકાને જઈને બેસી રહી, બરાબર. અને એક વાત કહું, આપણે વિડીયોમાં કમેન્ટ હતી કે તે દિવસ આપણે તમે મોબાઈલમાં પેલો પિયાનો વગાડ્યો હતો, ખબર?
મારા જે પિયાનો વગાડો તો મને આવડતું જ નહીં વધારે.
પણ આપણા એમ નહીં, આપણે એ દિવસ અડધું રહ્યું હતું, પેલો કિરણીઓ આવી ગયો હતો બોલાવા, એટલે અધૂરું રહ્યું હતું. પેલા એક બીજા ગીતનું હતું ને, આ હિન્દી ગીતનું, આ તો એ એક વાર વગાડી નાખવા. એક ભાઈની કમેન્ટ હતી, આપણે એની ફરમાઈશ પૂરી કરીએ. તો મહારાજ તૈયાર થઈ ગયા છે. હે ટન ટણા ટન ટણા.
Please come fast.
Application કરવાનો યાર.
હા, અમે છે ને મહારાજની બે દાડા અંગ્રેજીમાં વાતો કરીએ નહીં મહારાજ?
યા, is okay.
હા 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 હા
Harmonium, piano, harmonium. ઈ વગાડવાની પરદેશી.
હા. અરે વાહ, સરસ.
બગડી.
ના, પેલું આ પરદેશી વાળું મસ્ત આવ્યું હો ખરેખર.
એટલે આવડે મને.
હવે એકવાર આપણો સરકારી ફેર. ચલો સ્ટાર્ટ.
બાબા સેટિંગ લાવો.
મહારાજ નાચવાની ઈચ્છા થઈ જાય એવું વગાડો યાર.
ગાડી આવી.
તો મહારાજ આપણી ફરમાઈશ પૂરી કરી, બરાબર. અને ભાઈ મહારાજને આવું જ ચાલુ હોય આખો દાડો, કોક કો તો ભજન બેઠા બેઠા ગાય જોઈએ, કો તો હિન્દી ગીત, નકર પછી આર્યું તો આખો દિવસ પેલું આર્યું વગાડવાનું તો ચાલુ જ હોય ફોનમાં. યુટ્યુબમાં જોઈને શીખે જ હોય, આ પરદેશી વાળું અને સરકારીની બધું યુટ્યુબમાં જોઈને શીખે, બરાબર. તો રાતના વાગ્યા સાડા આઠ અને મારી નોકરી થઈ છે પૂરી. ઓપરેટર હાજર થઈ ગયા છે અને આજે ઓપરેટરને હું તે દિવસ જાગ્યો હતો એવી રીતે જ વાઈને જાગવાનું છે. આજ પાછું સ્ટેશનનું શટડાઉન છે, એટલે એમ કે હું હું કરવાનું એ બધું મેં સમજાવી દીધું છે હાલ તો, બરાબર. અને બીજું તો ગ્રુપમાં મેસેજ આવી જાય એ રીતે કરવાનું, બરાબર. અને હવે જાયો ડાયરેક્ટ હું ઘેર. મહારાજ હેડે આવા, આ પડ્યું મારું બાઈક અને મહારાજ એનો ખોટા લઈને હેડે આજ.
બાય.
બાય. હવે ચાણ આવવાનું નીકળો, હું કાલ સવારે નહીં આવું.
કાલ સવારે, કાલ સવારે આવી જઈશું.
આ આર્યું બોર્ડ કને મેલ્યું આઉટ ઓફ ઓર્ડર,
એમપી નું એ ભૂલથી પેલા આલી ગયા આપણે વાળા લઈ ગયા, આપણા પાટીએ.
તો આપણા એ જમ આવ્યું, બરાબર.
હવન નતો, હવન નો અડકડા લઈ ગયા.
હા તો વાંધો નહીં, હેડો જો.
બાય.
સારું. તો નોકરીથી આવી ગયો છું હું ઘેર અને આ જો આ વાઈન પટ્ટીઓ મારવાનું ચાલુ જ છે રાતે. એ વાગે રાત પડે ને એટલે પછી એક આધું તો રોઈને ઊંઘ જ છે. જીયાડે હમણાં પાછી રોઈને ઊંઘે. આ જયદીપે રોવડાવશે હાલ જ.
ના લોડા.
સારું તાણ જો ના રોવડાવે તો હમણાં પછી રોઈને ઊંઘી એટલે જો તમે ફેર મારું. તો હવે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાઉં, પછી જમી લઈએ. તો રાતના વાગ્યા છે નવ અને નોકરીથી આવીને મેં ઘરે જમી લીધું. અને બીજી વાત કે આગળનો જે મેં વિડીયો અપલોડ કર્યો હતો એમાં બહુ બધા ચાહક મિત્રોએ મને બર્થડે વિશ કરતી કમેન્ટો કરી હતી, તો તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને અહીં હું મારા વ્લોગને આજે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.